Just comedy time. Yo yo. હું એની જાતની વચ્ચે ગમે એ થાય, કાં ખડ પાડ નાખે, કાં માંડવી પાડ નાખે, બાકી અત્યારે ભલે મેં આવે કે વાવાઝોડું આવે, મૂકવું નથી ટ્રેક્ટર. હાલે તો ચાલુ કરી દીધા ભજીયા ખાવાનું, બરોબર? જો કાં સુલે જરાક મને માને આલા થાય, કાં ઓલો જરાક દવાડો લાગે ને એટલે આમાં આમ મારે મોહી થાય એટલે બે બીને બનાવ્યા ભજીયા.
ગેસી કરે.
અને રામ રામ ને નથરા બધાની કેમ બધા મજામાં? બધા મજામાં, હસતા ખેલતા રાજી હોય. ઉઠી ગયો ભાઈ, આજે થોડુંક 10 વાગી ગયા, મોડું થઈ ગયું થોડુંક, કારણ કે સાંજે થોડુંક મોડા ઉતા હતા, કારણ કે ફોનમાં પીડ્યા હોય ને ફેંકાઈ ગયું મારે, તે જરાક મોડું થઈ ગયું હતું એવું બધું છે. અને ઉઠ્યા ગયા ને જરાક ચા પાણી પીવા, મેં ચા મૂક્યો જ રહ્યો, ચા પાણી પી લઈએ અને પછી થોડુંક હાથીને હાંકવાનું હતું, જોવે આવીએ હાલી છે કે નહીં હાલે. પછી બાપાને થોડીક વાતચીત કરીએ, હાથી હાલી છે નહીં હાલે એવું બધું છે, તો થોડુંક ચા પાણી પી લઈએ, પછી આગળની વાતચીત કરીએ, બરોબર? હાલો તો ચા પી લઈએ, ગરમા ગરમ આવે ગો. ઓહો, હવાના પોરમાં ચા.
ગુડા ચેક ગયો તો ગુડા.
તારા કૂતરાને તોણી ખબર, મને ખબર હોય કે પૂછા હતી
ઘા ગતો.
કા
ઓરો ભાગે હાલે.
એ ભમરાઈના કાં રખડા
રખડ્યા રખડે ઘડી ને બે તો કે.
તમે એ તારે ઘેર રહીને કોકને ઘેર જા અને કોકને કૂતરાની લાઈન મારાથી મારી હે કોક મારનાજી બે ને ઘેર હું કા કાંઈ જા ફેંકાઈ ગયું પડ્યો હોય હાજી કઈ હું માં જ કાંઈ ન જાણ, જો આમ મોબાઈલમાં પડ્યો હોય મારા જેવા હોય બધા એમાં આમ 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 દેતા હોય, પછી કામ કરવું બીજું.
બે જા. ઓહો, ઈ હોય. વાંધે વાંધે હવે.
જો આ જમા હટાવે બાકી પીવાની હો. હાલો તો પીએ લઈએ. સાહેબ એક ઈ છે ને કે અમે હે ને બહાર ઇન્ડોર કાઢીએ ને જ્યાં એટલે માન હરખા હુતા ઠાકોર ઉતરે ને વરે હરે ઉડાવે, વરે ગાડીને અંદર મૂકીએ ડેલામાં, વરે પાછા 10 મિનિટ પછી ગાડીએ ને વરે હરખા આરામ કરીને વરે હરે ઉડો આવે. એટલે હવારના વિહક ફેરે ફિલ્ડિંગ તો એ ભરવી પડે અમારે, ડેલામાં ને બહાર, ડેલામાં ને બહાર, ડેલામાં ને બહાર જાય ઇન્ડોર કાઢે નાખવો, કાઢીને નાખવો, કાઢીને નાખવો. માન હરખા થાક્યા પાક્યા હોય, વરે ટાટિયા ઉપર ટાટિયા હરાને હુતા હોય ને એટલે વરે હરે ઉડો આવે. વરે અહીં કે મામા એવું બસ, એટલે મામા વરે વરા પાપે, જો અટાણે વરા પાપી અને વરે તો મને લાગે હેઠો અંધારો તો વરે આવી છે હેઠો એ અંધાર ચડી તો વરે આખને મામા પૂગી આવી છે. કરી દીધું આપણે આંકવાનું, જો આંકણે સા પાણી પીએ ને આંકવાનું કરી દીધું ચાલુ. આપણે મોહા પૂગે આવ્યા, અમારો મોહો થાય, પાળો થાય ને મોહો થાય, એટલે ટ્રેક્ટર લઈને પૂગે આવ્યા ને ધબડવા માંડવું. એની જાતની વચ્ચે ગમે એ થાય, કાં ખડ પાડ નાખે, કાં માંડવી પાડ નાખે, બાકી અત્યારે ભલે મેં આવે કે વાવાઝોડું આવે, મૂકવું નથી ટ્રેક્ટર, ગમે એ થઈ જાય. ધીરે ધીરે ચાલુ કરી દીધું આંકવાનું અને જબરીનું હોય હાથી પણ એને ભારી હકા હે અને જમા હટાવે આંકવાનું. ટ્રેક્ટર નવા નવું હે એટલે આપણે આમ મજા ન આવવા જાય, જો જમા હટાવે જાય. એટલે હાલો ધીરે ધીરે ચાલુ રાખીએ, અપડેટ દેતો રહે, બરોબર? આપણા મોહા પૂગી આવ્યા અને આગળ હાવ ખબર નાખવાનું, એની આકે નાખવું ને આપણે
હાકે જ નાખો ભાઈ ના મેં.
જો તો રેડી. હાલો ધીરે ધીરે જવા દઈએ. અને નવા નવું ટ્રેક્ટર જોવા લો, જે આ નથી ગાઈટું અને કામ કે મને ખબર નથી, કમેન્ટ કરજો અને કામ કે તમને ખબર હોય તો, બરોબર? અને હાલો જવા દઈએ ધીરે ધીરે, બરોબર? આ ખડ દઈએ કે માંડવી દઈએ, બાકી ફાઇનલ તો કરી નાખવું હોય.
હા, એટલે હાંકવાનું ચાલુ હે બરોબર, પણ મેં આવે હે કામ થાય, કેટલું રીએ કેટલું હકાય. જો આ ઝીણો ઝીણો ચાલુ થયો મેં તો કેટલું હકાય જો એટલું હાંકવાનું રહ્યું. વન ડે સુધી 10-12 વીઘાનું હાંકવાનું હે, હકાઈ જાય કે કામ થાય. ઘડીક વાર આરહે જાય તો દયા બાપ તારી, ઘડીક વાર આરહે જાય ને મારા બાપ, ઘડીક વાર અમારે હકાઈ જાય. હે એટલું કરી દે ને બપોરે લટકી જાય છે. દયા ખાય તો સારું, નકર પછી જોઈએ બીજું ખાવા કર્યા કરે. પાછા અમે કાકો દીકરો વાર બપોરા કરવા પૂગેલા ટાણું છે તે. થોડું ખરવણું તો આવ્યું હતું વેસમાં, પણ કંઈ બહુ વાંધો ન આવ્યો. પણ જરાક વરા આપી દે બપોરે કરી અમે કાકો દીકરો અને દાળ ને ભાત ને હે થોડોક ભૂંગળા ને તરે એવું બધું આવી જાય તો પછી વરે ખાઈ પીએ અને વરે થોડુંક હાંકવાનું હે તો હાંકે લઈએ તો કામ નીકળી જાય. પણ આજે વાતાવરણ તમે જેવું હે પણ એ કામ થાય કઈ કાકા એવું હે. એટલે હાલો જો ચાલુ કરી દીધું બપોરે. દાળ દાળ હે, ભૂંગળા, દાળ ને ભાત. મોહાન જો બહુ તીખું જોઈએ, એક ચમચી ભરીને ચટણી નાખી દીધી આખી. હા, આપણું તો ધવાડા નીકળી જાય બાપ, એટલે બહુ તીખું ખાવું જોઈએ. અને દાળ ને ભાત ને હે અને જમાવીએ, ખાઈ પીને પછી જાય ઓલી મોહા લીંબુ હે આમ લઈ લીજો. હાલો તો ખાઈ લઈ નિરાંતે પછી એવું હે. બીજું કંઈ નથી પડ્યું ને ઘરમાં જે ખાવાનું?
એવું કઈ ને.
હા તો વાંધો નહીં, પડ્યું એટલે લઈ આવજો.
ના ના. હા.
તો બે લીધું ને હવે થોડુંક હાંકવાનું હે, લગભગ બધું હકાઈ ગયું, હેઠું થોડુંક હાંકવાનું હે. મોહે ભારી ખીસ્યું હે તારે આબા હાંક્યું એટલે હકાઈ ગયું ને એટલું રહ્યું ટૂંકા ટૂંકા સાહે થોડાક અને થોડુંક હેઠું હાંકવાનું હે, એટલે હકાઈ જાય ને એટલે પછી કમ્પ્લીટ તો જાય. ધીરે ધીરે હાકે લઈએ. આજ હરવડું દેખ આવ્યું તો હવે ચાલુ કરીએ. જો સ્લેપ માર્યો ને હું સડે જાય ઘોડા ઉપર જોઈએ સડો બડો પહેરે ન, પણ હા હાથથી કાપેલ સડો દુકાનનો. હાલો થોડોક પછી અપડેટ આપા. Just comedy time. Yo yo. તો હકાઈ ગયું ભાઈ. એવું આજ મેં નો આવ્યો, મામો પેલા દયા ખાઈ ગયો અને ભાઈ જો ને ઘેર ભાઈ ગયો. જો એ કે હાલો હવે નીકળ્યા, કે હકાઈ ગયું. તે રૂપિયા રૂપિયા કંઈ દેવાનું થતું નથી, થાય કરી લેજે બરોબર. ચોખ્ખી વાત કરી દીધી, દેવાનું થતા જ નથી તો પછી મેં કાં લાંબાઈ ટૂંકી કરવાની. કહી દીધું ભાઈ રૂપિયા નથી દેવા મારા પાસે, હે નહીં, તાર થાય કરી લે. મેં કહ્યું ખિસ્સામાં કંઈ હે નહીં મારા પાસે, એક પાર્સલ ફાંકી હે, એક ફોન છે બસ એટલો હે, લેતો જાય ફોન એ ઠોઠિયા જેવો હે, તારે હાલી હે નહીં. ચોખ્ખી વાત કરી દીધી મેં. કે તોય કે તો જોવેલા, તો મેં કહ્યું જોવા લીધે ભાઈ, આખી દુનિયા આવી મને જોવે હજ.
એટલે એવું બધું થયું ને જો હકાઈ ગયું, હું ઘેર જ્યાં અને જરાક નાહી ધોવે, હાથ પગ ધોવે ને ફ્રેશ થઈ જાય, પછી વળી કંઈક વાતું સીતું કરીએ, બરોબર. હા તો પ્રાહવે રહ્યો આ છાતી બે બે. તો હાથ પગ ધોઈને પાછા થઈ ગયા રેડી બાલદાદી ઓરાવીને. અને હવે જમવાની વાત જોઉં હું. ઓલા જે ભાઈ ટ્રેક્ટર રાખવા આવ્યા હતા ને આપણા, જે અત્યારે ટ્રેક્ટર રાખવા, એ ભાઈ પણ આવે છે. એના સારું ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો, ભજીયા બનાવ્યા. મમ્મી કે ભજીયા બનાવવા, તો મેં કહ્યું એ બનાવી નાખો, આપણે તો ગમે એ હાલ છે. બપોરે દાળ ભાત જડી ગયા, અત્યારે ભજીયા તો એ આવે છે અને ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. તો ભજીયા ખાઈએ આજ જમાવટ કરીએ. તો આગળ આગળ અપડેટ ના કેવી રીતની પ્રોસેસ છે, કામ કેવી રીતે બનાવે, બરોબર. ભજીયાનું કામકાજ ચાલુ થઈ ગયું. જો આપણો સુલો આજ તમે વીડિયો લગભગ પહેલી વાર જોયો સુલો, આ અમે રાંધીએ એ. બાકી સુલો તમે જોઈએ, હવે તમે મારે એ કહો ને કે અમે સુલો નથી જોયો, તમે એ કહો. એટલે કે આ વીડિયો તમે પહેલી વાર જોઈએ મારા વિડીયોમાં કે સુલે રાંધીએ. બાકી તો ગેસની જોઈ જો આ સુલો પેટાવ્યો, કાથરેટ બધું માલ આવે ગયો અને બકડીયું તેલ ને બધું આવે ગયું. અને જો આ ડેલામાં સુલો પેટાવ્યો અને ભાઈ મા ધવારો ખાહે નો માં. ભાઈ માની હે ને આરો થાય કે મારા ગેસી તો આપણી તરત ગેસી તો તરત આવે, પાક ચાલુ કરીએ એટલે ગેસ આવવાનો હોય અને આમાં ધવાડો ખાવો પડે, ફૂકું મારવી પડે ને એમાં બાકા કરવી પડે ને ધવાડો કરવો પડે ને થોડુંક આરા થાય. તે પછી બિસારા એ કે શું લે એ પછી બિસારા હાસા હે. મેં કહ્યું કેટલું કરે આખો દિવસ કામ કરતા, પછી મને દયા આવે, પછી હું જવા તા. એટલે હું આ પાછો મનનો પાછો મોરો માણસ, એ દયા કઈ આવે છે મને. એવું બધું હે પાકને ચાલુ કરે પછી જોવા કેવા ભજીયા બને, તમને સખાણા હું સખા, બરોબર. એટલે એવું હે અમારા આવું હોય ખેડૂત ભાઈ ડેલો. તો ભજીયા બને ગયા આપણા. અને તમે કીધું ને મોહે આવવાના હે, એ પૂગે એટલે આગળ અમારે કામકાજ લેવાનું હોય. જો ભજીયા બને ગયા, માઈને જ અમારી માના બેન થાય એની બે બનાવ્યા, કેવાક બનાવ્યા હોય ખાય તો ખબર કાંઈ મોહા.
હા.
એ ખાય તો ખબર પડે કે ખારા મોરા હે કાં હે કાંઈ માં.
હા, અસલ મસ્તીને જ બનાવે, આમ બે બીનું બનાવે.
હા એ તો હા ઠાવકા બનાવ્યા એટલે હા.
હાજી.
વાહ પાપાને જો જમાવટ છે.
દાળ ભાત ને ભજીયા ને હા રોટલી ને ખાવા હાલો એડ કે
એટલે બારોબાર સુલે થોડુંક અંદર આમ દેખાય ઓછું પણ હાલી હે. બારોબાર સુલે રાંધી દઉં ચટણી.
હવા ઠાવકી આવે ને પવન ને.
હા ચટણી સજાય એટલે આમ કાર્યક્રમ ચાલુ કરીએ, બરોબર. તમને દેખાડા બસ આમ લેતી. હાલો તો ચાલુ કરી દીધા આમ ભજીયા ખાવાનું, બરોબર. જો ચટણી જમાવટ વાળો હે મોહ બરોબર હે ને મોહા?
Ready ready.
તો વાંધો નહીં. જો
જમો બાટી હો.
આમાં આમ મારે મોહી થાય એટલે બે બીનું બનાવ્યા ભજીયા. અને કેવા કોઈ આવતા હું મીન શાખા ના તો શાખાને ખબર પડે, જોવે ને તો સારા લાગે. એટલે જમાવટ વાળું હે. બપોરે દાળ ભાત જડેગા, અટાણે ભજીયા જડેગા કાંઈમાં.
હા, તો હાલો તમે ખાવા.
હે આવું હારું હારું કરતા જ મજા આવે ખાવાનું કાંઈ હે.
કાયમ કાયમ ની એ આપણી નવીરાજ છે ને, બે વર્ષે તો હવે હારું હારું કર્યા ને ખાધા રાખું.
હા હા એ બરોબર હે. એટલે કાં સુલે જરાક મને માને આરા થાય, કાં ઓલું જરાક દવાનો લાગે ને એટલે.
ગેસની કરે સુલે હારો થાય.
હા સુલે આરા થાય જરાક ગેસી કાં ઓલું પટલાનું બટન દબાવવાનું ચાલુ કરી દેવાનું એટલે એ તો હાલે. પણ જમાવટે હાલો તો અમે ખાઈ પી લઈએ, તમે ખાઈ પી લ્યો અને બધા હસતા ખેલતા રાજી અને મોજ મજા કરતા રહીએ. પાછા કાલુના બ્લોગમાં મળીએ, નવા દિન નવી શરૂઆત. તો વિડીયો શેર કરી દીજો અને બધાને મોજ કરાવજો શેર કરાવીને. કાલે મળીએ પાછા.